આરોપીની ધરપકડ કરાઈ છે. SOGએ ચોક્કસ બાતમીના આધારે એક આરોપીની ધરપકડ કરી હતી. આરોપીની તપાસ કરતા મેફેડ્રોનના જથ્થા સાથે 5 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આરોપી ફિરોઝ ઉર્ફે ભાઈમિયા હુસેન ક્યાંથી મેફેડ્રોનનો જથ્થો લાવ્યો હતો અને કોને વેચવા જવાનો હતો, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કાંકરિયા લેક વિસ્તારમાં, મણિનગર વિસ્તારમાંથી ગેટ નંબર 1 સામેથી એક ફિરોજ મેવાતી નામની વ્યક્તિની એમડીના જથ્થા સાથે ધરપકડ કરી છે. 51 ગ્રામ ઉપરનો જથ્થો પકડાયો છે અને ફિરોજ એમપીનો રહેવાસી છે અને અમદાવાદમાં જથ્થો લઈને આપવાની બાતમી મળેલ, જે બાતમી અનુસંધાને SOG crime બ્રાન્ચની ટીમે એને પકડેલ છે. તેને સામે ગુનો નોંધી અને આગળ તપાસની કાર્યવાહી શરૂ કરી છે.
રાજકોટ.